બાપુ, વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહની દસમી કથા છે રાજાની પટરાણીની વાર્તા. રાજા વિક્રમાદિત્ય ફરી શમશાનમાં વૃક્ષ પાસે આવ્યો અને વૃક્ષ પર લટકતા મળદાને નીચે ઉતારી પોતાની પીઠ પર મૂકી ચૂપચાપ શમશાન તરફ ચાલવા માંડ્યો. મળદામાં રહેલા વેતાળે ફરી પાછું કહ્યું, રાજન, એક સાધુના કામમાં મદદ કરવા માટે તું ઘણી તકલીફ વેઠી રહ્યો છે, તેથી મને તારી ખૂબ જ દયા આવે છે, માટે તને થાક ન લાગે એટલે એક નવી વાર્તા કહું છું, પણ આપણી મૌન રહેવાની જે શરત છે એ ભંગ ન થવી જોઈએ એટલું યાદ રાખજે. આમ જ્યારે રાજા વિક્રમે મંજૂરી આપી ત્યારે વેતાળે ફરી નવી વાર્તા શરૂ કરી. રાજન, પ્રાચીન સમયમાં ઉજ્જૈની નામની નગરીમાં એક રાજા રાજ કરતો હતો. એ રાજાની ત્રણ રાણીઓ હતી. એ ત્રણેય રાણીઓ અત્યંત સુંદર હતી, એટલે રાજાને ચિંતા થવા લાગી કે આમાંથી મારી પટરાણી કોને બનાવવું? ત્રણેય રાણીઓ પોતે જ પટરાણી બનવા લાયક છે એવું રાજાને વારંવાર કહ્યા કરતી હતી. રાજાએ એક દિવસ મનમાં નક્કી કર્યું કે જે રાણી સૌથી કોમળ હશે એને જ હું મારી પટરાણી બનાવીશ. રાણીની પરીક્ષા કરવા માટે રાજા એક દિવસ પહેલી રાણીને પોતાની સાથે લઈ એક સુંદર સરોવરમાં હોડીમાં સહેલ કરવા નીકળી ગયો. અડધે રસ્તે રાજાને રમૂજ સૂજી. મોજમાં આવી જઈ રાજાએ પાણી પોતાના હાથમાં લઈ થોડા ટીપા રાણીના ચહેરા પર છાંટ્યા. પાણીના છાંટા રાણીના ચહેરા પર પડતા જ તે બૂમ પાડી ઉઠી, ઓયમાં મરી ગઈ અને તરત જ બેભાન બની ગઈ. રાજા તરત મહેલ પાછો ફર્યો. પલંગ પર રાણીને સુવડાવી અને તરત વેદજીને બોલાવ્યા. જ્યાં જ્યાં રાણીના ચહેરા પર પાણીના છાંટા પડ્યા હતા ત્યાં ત્યાં ઘા પડી ગયા હતા. રાજાને નવાઈ લાગી, રાણી આટલી બધી કોમળ છે? વેદજીએ તો ઘા પર દવા ચોપડી. થોડા દિવસમાં એ ઘા મટી ગયા અને ત્યારબાદ થોડા દિવસ પછી રાજા બીજી રાણીને લઈ અને એક મોટા બગીચામાં ગયો. આનંદ વિનોદની વાતો બંને કરતા કરતા રાજાએ એ રાણીને આલિંગન કર્યું અને માથે હાથ ફેરવવા લાગ્યો. બરાબર એ જ વખતે રાણીના વાળમાંથી ભરાવેલું ગુલાબ વેણીમાંથી નીકળી રાણીની જાંઘ પર પડ્યું. તરત જ રાણી ઓયમાં બોલી ચીસ પાડી ઉઠી અને બેભાન થઈ ગઈ. વેદજીએ એની જાંઘ પર રહેલો ઘા રાજાને બતાવ્યો.
ત્યારે રાજાને વધારે નવાઈ લાગી, આ રાણી આટલી બધી કોમળ હશે? થોડા દિવસોમાં રાણીની જાંઘ પરનો ઘા મટી ગયો ને થોડા દિવસ પછી એ ફરી રાજા પોતાની ત્રીજી રાણી પાસે ગયા. રાજાએ એ વખતે ગુપ્ત વેશે નગર ચર્ચા જોવા નીકળ્યો હતો. પછી ફર્યો ત્યારે સવાર પડવા આવી હતી, એટલે એ પોતાના મહેલમાં આવી ત્રીજી રાણી પાસે ગયો. રાણીએ એ વખતે ઘસઘસાટ ઊંઘમાં હતી. રાજાએ રાણીને જગાડી. બરાબર એ જ સમયે મહેલથી દૂર દૂર આવેલા એક મંદિરમાં ઘંટનાદ થવા લાગ્યો. એનો સાવ ધીમો અવાજ રાજાને સંભળાતો હતો, પરંતુ રાણીએ પોતાના બંને હાથ પોતાના કાન ઉપર મૂકી કાન બંધ કરી દીધા અને રાજાને કહ્યું, મહારાજ, આ ઘંટનો અવાજ મને પાગલ બનાવી દેશે, હું મરી જઈશ. આટલું કહી રાણી બેભાન થઈ ગઈ. રાજાને આ કૌતુક જોઈ વધારે નવાઈ લાગી, મારી આ રાણી આટલી બધી કોમળ હશે? તરત જ રાજવૈદ્યને બોલાવવામાં આવ્યા અને રાણીને ભાનમાં લાવવામાં આવી. વેતાળે પોતાની વાર્તા પૂરી કરી રાજા વિક્રમને પૂછ્યું, રાજન, રાજાની ત્રણેય રાણીઓમાં રાજાની પટરાણી બનવા માટે રાજાની શરત પ્રમાણે સૌથી કોમળ રાણી કઈ કહેવાય? જો તું મારા આ સવાલનો જવાબ ખબર હોવા છતાં જાણી જોઈને નહીં આપે તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. રાજા વિક્રમે વેતાળના શ્રાપના કારણે મૌન ભંગ કરતા કહ્યું, રાજાની પટરાણી બનવા માટે સૌથી યોગ્ય ત્રીજી રાણી કહેવાય, કારણ કે પહેલી રાણીના શરીર ઉપર પાણીના ટીપાં પડ્યા હતા, બીજી રાણીના શરીર પર ફૂલ પડ્યું હતું, જ્યારે ત્રીજી રાણીના શરીર ઉપર કોઈ પણ વસ્તુ પડી નહોતી, છતાં એ દૂર દૂરથી ન સંભળાતો હોય એવો સામાન્ય અવાજ સાંભળી અને બેભાન થઈ ગઈ હતી. રાજાની આ વાત સાંભળી અને વેતાળ ફરી ખડખડાટ હસી પડ્યો અને મળદું હવામાં સડસડાટ ઉડી અને ફરી પાછું શમશાનમાં જઈ અને વૃક્ષ ઉપર ઊંધા માથે લટકાઈ ગયું. બાપુ, આ હતો વિક્રમ વેતાળની પૌરાણિક કથા ભાગ દસની વાર્તા, રાજાની પટરાણીની વાર્તા. આ કથા, આ પ્રસંગ, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.